સુરતમાં માર્ગ સુરક્ષા માસ અંતર્ગત પાલનપુર પાટિયા પાસે આવેલી સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ટ્રાફિક પોલીસ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે નાટક દ્વારા વિદ્યાર્થીઓનું ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સમજાવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ બહાર શાળાઓએ પોતાની કૃતિ રજૂ કરી હતી.
ચલો, સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા એક જાન્યુઆરીથી એકત્રીસમી જાન્યુઆરી સુધી રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસનું સેલિબ્રેશન કરવામાં આવે છે, જે અંતર્ગત સુરત શહેર ટ્રાફિક શાખા એ અલગ અલગ શાળા, કોલેજો, યુનિવર્સિટી, રહેણાંક વિસ્તારો અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જઈ અને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારી આપેલ છે. આજ રોજ સંસ્કાર ભારતી સ્કૂલના પ્રાંગણમાં જિલ્લા શિક્ષણ અધિકારીની સહયોગથી કુલ બારથી વધારે સ્કૂલોના બાળકોએ પાર્ટિસિપેશન આ ફંક્શનમાં કર્યું છે, જેમાં મુખ્યત્વે ડા- ડાન્સ અને ડ્રામા કોમ્પિટિશનનું આયોજન રાખેલ છે. આ ડાન્સ અને કોમ્પ્યુટર ડાન્સ ડાન્સ અને ડ્રામાના કોમ્પિટિશનમાં કુલ પાંચસોથી વધારે બાળકોએ ભાગ લીધેલ છે અને આનો મુખ્ય હેતુ એ બાળકો અત્યારથી ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને અને સાથે સાથે એમના પેરેન્ટ્સ અને એમની આજુબાજુના જેટલા પણ લોકો, મિત્રો સંકળાયેલા છે, તમામને એ પોતાની રીતે એક અપીલ પણ કરે એવો મુખ્ય ઉદ્દેશ હતો. આમાં દરેક બાળકોએ એક સુંદર પરફોર્મન્સ કર્યું છે, જેમાં સીટ બેલ્ટ બાંધવા, હેલ્મેટ પહેરવા, ઓવર સ્પીડિંગમાં ગાડી ન ચલાવવી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને તમામ વિષયોને આવરી લેતા એક ખૂબ જ સુંદર રીતે એનું પ્રેઝન્ટેશન કરવામાં આવેલું છે. સુરત શહેર ટ્રાફિક શાખાનો મુખ્ય ધ્યેય અકસ્માતમાં ઘટાડો લાવવાનું છે અને મુખ્યત્વે પિસ્તાલીસ ટકા જેટલા અકસ્માતો જ્યારે ટુ વ્હીલર ચાલકો બાલ હેલ્મેટ ન પહેરે ત્યારે થતા હોય છે. તો લોકોની સુરક્ષા અને લોકોની સલામતી સાથે સંકળાયેલા તમામ મુદ્દાઓ પર સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે, ત્યારે હેલ્મેટ ના પહેરવાના લીધે જેટલા પણ મૃત્યુ શહેરમાં થઈ રહ્યા છે એમને ક્યાંક ને ક્યાંક ઘટાડો લાવી શકાય અને સાથે સાથે અકસ્માતનું પ્રિવેન્શન પણ કરી શકાય તેવી કામગીરી હાલ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય એચએમ સાહેબના માર્ગદર્શન મુજબ પિસ્તાલીસ દિવસની હેલ્મેટ અવેરનેસની ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે, જે પંદર ફેબ્રુઆરી સુધી ચાલશે અને પંદર ફેબ્રુઆરીથી જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેર્યા વગર પોતાનું બાઇક ચલાવશે એમના વિરુદ્ધ ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અને આ શિક્ષાત્મક કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ એ લોકોના જીવ બચાવવા, લોકોના જીવન સાથે સંકળાયેલો છે. એટલે આ તબક્કે સુરતના શહેરીજનોને હું ચોક્કસપણે અપીલ કરીશ કે પ્લીઝ, આપ ટુ વ્હીલર ચલાવો ત્યારે ચોક્કસપણે હેલ્મેટનો ઉપયોગ કરો, જે આપ જે આપની સુરક્ષા અને આપના પરિવારની સુરક્ષા સાથે સંકળાયેલું છે. જય હિન્દ, જય ભારત.